હા, મારું GJ 2, હા.
એટલે તો રસ્તામાં એ આડાઅવળા રસ્તે આખી હી ઘડીકમાં કઈ કલાકમાં મેહાણા પોકી જવું, કોક તો ગડબડ લાગે હે.
શું એટલે અર્જુનભાઈ, તમે તો શાંતિને હુઈ રહ્યા હતા. તમે પેલા મસાલાવાળા માણસ જોયા હોત ને તો તમને ખબર પડત. નોકણે જે કર્યું ને બરોબર કર્યું.
હું નગરના ખોટો નહીં કહેતો, પણ આ રસ્તો બરાબર નથી.
હેડો આપણા દુકાને જઈને પૂછીએ કે આ રસ્તો ચો જાય.
ના ના સાહેબ, હું ગાડી નીચે નહીં ઉતરું, તમે જતા હો, મને બીક લાગે.
મને લાગે કે આપણે ગાડીમાંથી નીચે ના ઉતરવું જુઓ. મારી જાણકારી પ્રમાણે આ રસ્તા ઉપર હોટલ કે દુકાન આવતી નહીં, બરોબર? તો આ આવી છો હશે.
એટલે તમે કેમ બધું કામ બગાડો? હેડો કંઈક નાસ્તો વાસ્તો કરી લઈએ, ફ્રેશ થઈ જઈએ. આનંદે ચોન ઊંઘી રહ્યો, એના માટે કંઈક પેક કરાવી લઈએ.
બીડી પીસ?
એટલે આ દારૂ પીધેલો ઉપરથી તું બીડી પીને ગોડો ના બનીશ. હજુ તાર ગાડી ચલાવવાની છે.
એટલે દાંત તો ચાંદના ઉતરી ગયો.
કોઈ અંદર મળશે ખાવાનું?
લો નાસ્તો.
આમાં તો જીવડા.
ચૂપચાપ ખાઈ લે. અમે ઘણા દિવસથી ભૂખ્યા છીએ. તમે આવી ગયા છો ને, અમારી પણ ભૂખ મટી જશે હવે.
આશીષ, મને પેલો આદમી બરોબર નહીં લાગતો. મને એવું જ લાગતું છે.
તો બધી દોડશો, એ હવે તમારી જોડે પહોંચી ગયા છે. એમને તમને છેતરી લીધા છે. હવે તમારામાંથી કોઈ નહીં બચે.
આશીષ, પેલા ભાઈએ એમ કીધું આપણે કે ભૂતોએ આપણને છેતરી લીધા, તો એવું તો નહીં ને કે આપણામાં જ કોઈ ભૂત હોય?
શું બખારો કરી લે તું? પછી નવી વાર્તા ચાલુ કરી દીધી તે તારી.
તું તો ચૂપ જ થા. તને શું ખબર અમારે હારે શું શું થયું? આ દુકાન હતી ને એ એક જાતનો ભ્રમ જ હતો.
એક મિનિટ આનંદ, આટલું બધું થઈ ગયું, આટલી બધી વખત ગાડી રોકાણી તોય તો ઉઠ્યો નહીં. ચોક તું તો ભૂત નહીં ને? તો આનંદ જ છે ને. વિચારો ભાઈ બંધો, અને આખી રસ્તામાં આપણી સાથે વાત નહીં કરી.
એ બધા ગોડા જ નહીં થઈ ગયા ને? મને તો લાગે આરે છોકરું રહ્યું ને એ જ ભૂત છે. અડધી રાતે કોઈ છોકરું જંગલમાં રખડતું હશે. આને ઉતારો ગાડી બી અને પછી જુઓ બધું સરખું થઈ જશે.
હું એવી રીતના છોકરાને વચ્ચે નહીં ઉતારું.
સાહેબ, મને તો એવું જ લાગે છે કે આશીષ જ ભૂત હોય, કે આપણને ગલ્લે લઈ જવા માટે એ રોજ આપણને દમણ કરતો હતો.
ગોડા થઈ ગયા તમે બધા?
તું ચૂપ થા, હું મરવા નહીં માંગતો. પેલા આ છોકરાનો પૂરું કરી નાખું. આનામાં ચોખા.
આ છોકરા માટે તો હું મારા ભાઈબંધોની જાન જોખમમાં નહીં નાખી શકું.
ઓય, આ શું કરી નાખ્યું તે?
કોઈ નહીં, પ્રોબ્લેમ પતી જાય હવે ને. આને બોડી ઉપાડીને બહાર નાખી દો. વાત પતી જાય પછી નીકળીએ આપણે આગળ.
આ તો પેલા જ માણસો હો ને, જે આપણે પેલો છોકરો કહેતો હતો એ. મતલબ ભૂત આપણી આજુબાજુમાં જ છે. બેહો ગાડી.
સવાર પડવામાં એક જ કલાક બાકી છે. આપણામાં જે ભૂત હોય એ આગલા એક કલાકની અંદર આપણાને એમની હાથે લઈ જશે. આપણે એની તપાસ કરીને એને મારવું પડશે, નકર આપણામાં કોઈ બચી શકશે નહીં. એને ગમે તે કરીને મારવું પડશે.
શાંતિ શાંતિ. એ જે પણ કોઈ હ એને આપણે વિચારવાની શક્તિ જ પૂરી કરી નાખી હ. કોઈ ખબર જ નહીં પડતી આ કોઈ સાચું હ કે ભ્રમ હ. એ આપણને ખોટી રીતે હેરાન કરે હ, જેથી એ આપણને કાબુ કરે છે.
તું તારું ભાષણ તારી જોડે રાખ, હું તમને ત્રણેયને મારી નાખીશ. એટલે ભૂતને બચવાનો કોઈ ચાન્સ જ નહીં.
તું મને મારી નાખતી આનંદ, તું તો મારા ભાઈબંધ છે.
બંધા, મારા જીવતું મારા ઘરે જવાનું.
ના, આવું ના બની શકે. આજ સુધી મારા માયાજાળમાં કોઈ નહીં નીકળી ગયું. તને ચિંતા ખબર પડી કે હું જ ભૂત છું?
હું ઘણા ટાઈમથી તારી ધ્યાન રાખું હું. તને પહેલે ખબર હતી તારો બર્થડે બનાવવા આપણે માઉન્ટ આબુ જઈએ છીએ. ઘરે તો તું રાજી ખુશી અમારા અંગત આવવા તૈયાર થઈ ગયો. જેવો આ રસ્તો ચાલુ થયો એવો તારો વ્યવહાર બદલાઈ ગયો. તે ઘણી વાર પાછું વળવાનું કીધું, પણ તને ખબર હતી કે આગળ 10 કિલોમીટર સુધી તો પાછું વળે એવું હજ નહીં. પેલા છોકરાને બિહારવાની ના પાડી, પછી ભૂતની વાતો કરવી. તું તો આ વાતો માનતો જ નહીં. પેલો છોકરો સાચું કહેતો હતો. તું જ મને જોણી જોઈને દુકાને લઈ ગયો હતો, પણ હું ગમે તે કરીને અહીં નીકળી ગયો. મેં તને બીડીનું પૂછ્યું, જેવી રીતે ત્યાં મારો હાથ ચાલ્યો એ રીતે મને બહુ વિચિત્ર લાગ્યું. અને સૌથી જરૂરી વાત, આનંદ તો ગાડીની નીચે ઉતર્યો જ નહીં. જાણા અર્જનભાઈ આનંદને મારતા હતા તાણે મેં તારી હોમું જોયું તાને તું હસતો હતો. કોઈ ભાઈબંધ પોતાના ભાઈબંધને મારતો જોઈ હસે નહીં. પછી મને ખબર પડી કે તું જ ભૂથી.
હા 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 હા, ગોડા હો તમે બધા. મેં તમને સમજાવવા માટે કેટલી બધી તકો આપી. મેં તમને કીધું તું કે ભૂતની ઈચ્છા હશે એ જ થશે. મેં તમારી નજર અને મગજ બે બંધ દીધું હતું. પેલા ગામના લોકો આ છોકરા નહીં, મને પકડવા આવ્યા હતા, એટલે જ મેં તમને ગાડી રોકવાની ના પાડી હતી. અને મેં જ તમને પેલી દુકાન બતાવી હતી, કારણ કે તમે નીચે ઉતરો અને હું મારો શિકાર કરી લઉં. પણ આ અર્જનભાઈ બહુ ચાલાક, ગાડીમાંથી ઉતરવાની ના પાડી દીધી, એટલે જ હું મારો શિકાર ના કરી શક્યો. બસ થોડો ટાઈમ આ આનંદ મરી ગયો હોત ને તો તમે બંને એકબીજાના દુશ્મન થઈ જોત. તમે બે એકબીજાને મારી નાખોત ને હું જીતી જોત.
તું આશીષ નહીં તો આપણો આશીષ જે ચોકણ.
તમારો આશીષ તોણ જ મરી ગયો હતો, જોણે તમે બધા બાંધતા હતા અને આશીષ ડીવી ચેક કરવા ગયો હતો.
આનંદ મારાનો છોડતો નહીં, હું એ નહીં છોડી એને આશીષને માર્યો.
સવારના 4 વાગી ગયા, હવે તમે મારું કઈ જ ના ઉખાડી કહો. હા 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 હા.
એના જન્મદિવસના દાડે જ એને ખોઈ નાખ્યો આપણે, દુઃખ તો થાય.
આપણા મિત્રને ખોવાનું દુઃખ તો આપણને હંમેશા માટે રહેશે.